Friends, welcome to Meaning in Gujarati channel. Frangipani. Frangipani શબ્દનો અર્થ ચંપાનું ફૂલ કે ચંપાના છોડમાંથી મેળવેલ પરફ્યુમ થાય છે. Frangipani એ એક ઉષ્ણકટિબંધીય અમેરિકન વૃક્ષ અથવા ઝાડવા છે, જેમાં સુગંધિત સફેદ, ગુલાબી અથવા પીળા ફૂલો હોય છે. Frangipani શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our hotel room was decorated with frangipani flowers. અર્થાત અમારા હોટેલના રૂમને ચંપાના ફૂલોથી શણગારવામાં આવ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. I like the fragrance of frangipani perfume. એટલે કે મને ચંપાના ફૂલના અત્તરની સુગંધ ગમે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.